મિનિ ટ્રેકટર વેચવાનું છે, સાવ ઓછું ફરેલું, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર અને ભાવેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની કિંમત કેટલી છે, ક્યાં જોવા મળશે, તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી ડિટેલ મળશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ભાવેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર છે મિત્સુબિશી શક્તિ MT 1800 mini tractor. મોડલની વાત કરું તો 19-20, એટલે કે 2019-20ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં આખું ઓરિજિનલ, ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું આ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ તેમના ઓનરનો કોન્ટેક કરજો ભાવેશભાઈનો, અને ત્યારબાદ જ રૂબરૂ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે અને કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે. કિંમતની વાત કરું તો 1,90,000 કિંમત અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર અને રાતોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભાવેશભાઈના 99049 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.